છે, આખી તુવેર અંકુરિત થાય છે, પરંતુ તુવેરની દાળ અંકુરિત કરી શકાતી નથી. એની સમજ કઈ લેવાની છે? આ આખા તુવેરના દાણા છે, દેખાય છે ને? એના અહીંયા આગળ બે ખાંચો છે, જોઈ? એ બે ખાંચો છે, એના લીધે બીજ અંકુરણ થાય છે. કોઈ પણ કઠોળ હોય, અનાજ હોય, એને ખાંચ હોય, ખાંચના લીધે અંકુરિત થાય છે. જ્યારે આપણે તુવેરની દાળ ભરીએ છીએ ને, ત્યારે શું થાય? બે ફાળ થઈ જાય અને એનું બીજ જે આવું હોય ને, એ નાશ પામે છે, એટલે તુવેર દાળ અંકુરિત થતી નથી. એની સમજ આપણે જો આ પ્રવૃત્તિ દ્વારા જોઈશું. આ તુવેરની દાળ છે. તુવેરની દાળમાં આ બે દાળ ખરી, એના ખાંચા જો અલગ પડી ગયા છે, અલગ પડી ગયા છે ને? એટલે આને આપણે રોપીએ તો એનું પડ પણ છૂટું પડી ગયેલું હોય છે, એટલે તુવેર દાળ અંકુરિત થતી નથી. જ્યારે આખી તુવેર દાળ જો, એમાં દેખાય છે તમને ખાંચ? દેખાય છે ને બીજની ખાંચ? આ બીજની ખાંચના લીધે બીજ અંકુરિત થાય છે. એવી જ રીતે આ ચણાના બીજ છે. ચણાના બીજમાં પણ તમને જો દેખાતું હશે, અહીંયા આગળ ઉપર છે બે ખાંચ જેવું. આ ખાંચના લીધે કઠોળ અંકુરિત પામે છે. જો એને આપણે આમ ભરડી નાખીએ કે તોડી નાખીએ તો એની શું થઈ જાય છે? બે ફાળ થઈ જાય છે અને જે ઉપરનું બીજ હોય છે એનું અંકુરણ પામવાનો જે ખાંચ હોય છે એ નાશ પામે છે, એટલે દાળ અંકુરિત થતી નથી, પરંતુ આખું બીજ હોય છે એ આખું બીજ અંકુરિત થાય છે.